ત્રિલોકેશ્વર મહાદેવ મંદિર, ત્રિવેણી સંગમ, મોટી બાંડીબાર ખાતે સર્વ પિતૃ અમાવસ્યા નિમિત્તે સામૂહિક શ્રાદ્ધ અને તર્પણનું આયોજન કરાયું. આજ રોજ સર્વ પિતૃ અમાવસ્યા નિમિત્તે મોટી બાંડીબાર ખાતે આવેલ ત્રિવેણી સંગમ પર ત્રિલોકેશ્વર મહાદેવ મંદિર અને સંત શ્રી આસારામજી આશ્રમના પ્રાંગણમાં શ્રી યોગ વેદાંત સેવા સમિતિ limkheda તાલુકા દ્વારા આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં પિતૃ તર્પણ માટે લોકો જોડાયા હતા, જેમાં ગુજરાત સહિત મધ્યપ્રદેશ, રાજસ્થાનના લોકો પણ જોડાયા હતા, જેમાં લગભગ છસો જેટલા વ્યક્તિઓ પિતૃ તર્પણ વિધિમાં જોડાયા હતા, જેમાં શાસ્ત્રી શ્રી હેમંતભાઈ મહેતા દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધિથી ત્રિપિંડી શ્રાદ્ધ કરાવવામાં આવ્યું હતું, તેનું મહત્વ સમજાવ્યું હતું. આ તમામ પધારેલ ભક્તો માટે યોગ વેદાંત સેવા સમિતિ સંત શ્રી આસારામજી આશ્રમ દ્વારા મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. Reporter Hasmukh Prajapati, Gujarat Crime News, Limkheda.
પરમ પૂજ્ય સદગુરુ શ્રી આસારામ બાપુની પ્રેરણાથી બાંડીબાર સ્થિત ત્રિવેણી સંગમ, જ્યાં કુદરતી રીતે ત્રણ નદીઓનું મિલન છે, હડપ નદી, વાંકડી નદી અને ડોશી નદી, આવા પવિત્ર ત્રિવેણી સંગમ, મત્સ્ય પુરાણમાં ઉલ્લેખ છે કે જ્યાં ત્રિવેણી સંગમ થાય ત્યાં ત્રણ દેવોનો વાસ છે. તો આવા પવિત્ર સ્થાન પર પરમ પૂજ્ય ગુરુદેવે સાક્ષાત મંત્રથી જલને અભિમંત્રિત કરી અને પ્રયાગરાજનું સ્થાન આપ્યું છે અહીંયા. તો આવા પવિત્ર સ્થાન પર દર વર્ષે મહાલય ભાદ્રપદની અમાવસ્યાના દિવસે મહાલય શ્રાદ્ધ થાય છે, જેમાં મોટી સંખ્યામાં સ્વયં ગુજરાતના નહીં પણ છેક રાજસ્થાનથી પણ ભક્તો પધારી અહીંયા ત્રિપિંડી શ્રાદ્ધ ખૂબ જ મહિમાથી કરીએ છીએ. તો સર્વેનું અહીંયા સ્વાગત કરી ખૂબ જ ભાવથી પિતૃઓને મોક્ષ પ્રદાન કરતું, પિતૃઓની અસીમ કૃપા મેળવવા માટે અહીંયા ઘણા બધા ભક્તો આવીને દર વર્ષે ખૂબ જ શ્રદ્ધાથી શ્રાદ્ધ કરે છે. અસ્તુ. આ શ્રાદ્ધ દર વર્ષે ભાદ્રપદ માસ પિતૃપક્ષની અમાવસ્યાનો દિવસ કે જેને મહાલય શ્રાદ્ધ કહેવામાં આવે તે દિવસે ખૂબ જ ભક્તિ અને શ્રદ્ધાથી કરવાના. પિતૃઓની તિથિ યાદ ન હોય, તિથિ પરત્વે શ્રાદ્ધ થાય, પરંતુ જેને પોતાના પિતૃઓની કોઈ તિથિનું જ્ઞાન નથી એવા દરેક વ્યક્તિ પોતાના સમગ્ર પિતૃઓ માટે આ શ્રાદ્ધ અહીંયા મહાલયનું કરે છે કે જેથી એમના સર્વે પિતૃઓ તૃપ્ત થાય અને પિતૃઓના આશીર્વાદ એમને મળી શકે, એમના જીવનમાં કોઈ દુઃખ, શોક, ભય વગેરે ચિંતા રહે નહીં. આવા શુભ આશીષથી અહીંયા નિઃશુલ્ક શ્રાદ્ધ કરાવવામાં આવે છે. આનું આયોજન અહીંની limkheda ની યુગ વેદાંત સમિતિ કે જેના મુખ્ય વ્યક્તિ તરીકે કાંતિભાઈ પ્રજાપતિ આ શ્રાદ્ધનું બીડું ઉપાડ્યું છે અને એમના ભગીરથ પ્રયાસથી અત્યારે અહીંયા આપ જોઈ શકો છો કે ચારસો થી પાંચસો વ્યક્તિ પધારીને આ શ્રાદ્ધનો લાભ લેશે.
શાસ્ત્રીજી, આ શ્રાદ્ધ ક્યારથી શરૂ કરવામાં આવ્યું છે અહીંયા?
આ શ્રાદ્ધ લગભગ છેલ્લા પંદર વર્ષથી અવિરત પ્રમાણે ગુરુજીએ આદેશ આપ્યો તે દિવસથી આ શ્રાદ્ધ અહીંયા થાય છે.